અમેરિકાના શિકાગોના રસ્તાઓ પર એક યુવકને જમીન પર સુવડાવી દઈને અમેરિકાની પોલીસ તેના ઉપર બેસી જાય છે, પાછળથી હાથકડી પહેરાવી રહી છે. તમને થતું હશે કે આ તો દરેક આરોપી સાથે આવું જ અમેરિકામાં થાય છે, પરંતુ આ આરોપી કોઈ બીજો નહીં પણ આપણો ગુજરાતી છે. માત્ર 23 વર્ષનો આ ગુજરાતી યુવક, જેનું નામ શ્રેય પટેલ છે. પહેલા આ વિડીયો જોઈ લો, પછી આગળ વિસ્તારથી વાત કરીએ.
Now! Hands on your back! Now!
Sure.
Yep. Scumbag piece of.
Oh, I am just a being sir. I will cooperate. I will cooperate. I will cooperate.
So I had to go through your property to fill out one of our forms. I noticed you have a lot of bank cards.
શ્રેય, હું તને ક્યારે આવું છું?
અમેરિકાના ઇલિનોઇસ રાજ્યમાં રહેતા 23 વર્ષના ગુજરાતી યુવાન શ્રેય પટેલને લઈને અત્યારે મોટી ખબર સામે આવી રહી છે, જેમાં એક વૃદ્ધ મહિલા સાથે છેતરપિંડી કરવાના ગંભીર આરોપમાં પોલીસે તેને લોખંડી પકડમાં લીધો છે. આ ધરપકડ કોઈ સાદી રીતે થઈ નથી, પરંતુ પોલીસે એક આખું સ્ટિંગ ઓપરેશન ગોઠવ્યું હતું, જેમાં આ યુવાન જ્યારે પૈસાનું પાર્સલ લેવા પહોંચ્યો ત્યારે જ તેને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો. આ આખી ઘટના પાછળ એક ખૂબ જ મોટું ષડયંત્ર છુપાયેલું છે, જેમાં શ્રેય પટેલ અને તેની ગેંગના સભ્યો ફેડરલ ટ્રેઝરી ઓફિસર બનીને લોકોને ડરાવતા હતા અને એક વૃદ્ધ મહિલાને તો તેમણે જેલની અને ક્રિમિનલ કેસની એવી ધમકી આપી હતી કે તે બિચારી ડરી ગઈ હતી. આ છેતરપિંડી કરનારાઓએ મહિલા પાસે 10,000થી 1 લાખ ડોલર જેટલી માતબર રકમની માંગ કરી હતી અને તેમને વિશ્વાસમાં લીધા હતા કે તેમના બેંક એકાઉન્ટમાં કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે. 14 ઓક્ટોબર 2025ના દિવસે જ્યારે પીપલ્સ નેશનલ બેંકના કર્મચારીઓને આ મહિલાના ટ્રાન્ઝેક્શનમાં કંઈક શંકા ગઈ, ત્યારે તેમણે તરત જ પોલીસને જાણ કરી અને ત્યાંથી આ આખો ખેલ પકડાઈ ગયો. પોલીસે 15 ઓક્ટોબરે જાળ બિછાવી અને જેવો શ્રેય પટેલ પાર્સલ લેવા આવ્યો કે તરત જ તેને જેલના હવાલે કરી દેવામાં આવ્યો. 16 ઓક્ટોબરના રોજ તેની સામે ક્લાસ 2 ફેલોની, એટલે કે ખોટા બહાના હેઠળ પૈસા પડાવવાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે તે હેનરી કાઉન્ટી જેલમાં બંધ છે.
20 ઓક્ટોબર 2025ના રોજ તેને કોર્ટમાં હાજર કરવામાં આવશે અને જો તેનો ગુનો સાબિત થાય તો તેને 3થી 7 વર્ષની જેલની સજા થઈ શકે છે. અને સૌથી મોટી ચિંતાની વાત એ છે, જો તેનું રોકાણ ત્યાં ગેરકાયદેસર સાબિત થાય તો તેને સીધો ડિપોર્ટ કરી દેવામાં આવશે. અમેરિકામાં વસતા ગુજરાતી સમાજ માટે આ ખૂબ જ શરમજનક ઘટના છે, કારણ કે અગાઉ પણ ધ્રુવ માંગુકિયા જેવા નામો આવા જ ગુનાઓમાં સામે આવી ચૂક્યા છે. પોલીસ અત્યારે શ્રેય પટેલના ફોનની તપાસ કરી રહી છે, જેથી આ આંતરરાષ્ટ્રીય ગેંગના બીજા સભ્યો સુધી આસાનીથી પહોંચી શકાય, જેઓ ભારતથી બેઠા બેઠા આ બધું સંચાલન કરતા હોવાની આશંકા છે. આવા કિસ્સાઓમાં જામીન મળવા પણ ખૂબ મુશ્કેલ હોય છે અને હવે 23 વર્ષના આ યુવાનનું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે.